કોંગ્રેસ પક્ષના નેતા અને વિપક્ષના નેતા રાહુલ ગાંધીને શારીરિક ઈજા પહોંચાડવા તથા ખતમ કરી નાખવા માટે ભાજપના નેતાઓ અને તેના સાથી પક્ષો દ્વારા જાહેરમાં ધમકી આપવા બાબતે તેમજ તેમની વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, તેની વિરુદ્ધમાં અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના આદેશો અનુસાર સમગ્ર દેશમાં જિલ્લા મથકોએ વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. તે મુજબ ગુજરાતમાં પણ જિલ્લા અને શહેર કક્ષાએ વિરોધ પ્રદર્શન ચાલુ છે. તેમજ ભાજપ અને તેના સાથી પક્ષોના નેતાઓ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તે બાબતે આજે મહેસાણા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને મહેસાણા શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે વિપક્ષ નેતા રાહુલ ગાંધીને શારીરિક ઈજા પહોંચાડવા અને તે બાબતે ભાજપના નેતાઓ અને તેના સહયોગી ભાગીદારોની ખુલ્લી ધમકીઓ સામે ફરિયાદ નોંધાવી છે.
ભારતીય જનતા પાર્ટી અને એનડીએના જે નેતાઓએ રાહુલ ગાંધીજી વિશે અભદ્ર ટિપ્પણી અને જીભ કાપી લાવવાની જે વાતો કરી છે, દેશની શાંતિ અને ભાઈચારો જે ડહોળવાનો પ્રયત્ન કર્યો છે, આ દેશમાં તમામ જનતા જ્યારે મોંઘવારીના પ્રશ્ને પરેશાન હોય, બેરોજગારીના પ્રશ્ને પરેશાન હોય, ત્યારે આવી માનસિકતા ધરાવતા લોકો ધ્યાન બીજે દોરાય તે હેતુથી રાહુલ ગાંધીજી જે દેશના સીએલપી લીડર છે તેમની વિશે અભદ્ર ટિપ્પણી કરી અને દેશની શાંતિ ડહોળવાનો પ્રયત્ન કર્યો છે. તે હેતુથી અમે આજે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપ્યું છે અને ત્યારબાદ એ ડિવિઝનમાં અમે એફઆઈઆર નોંધાવવા જઈ રહ્યા છીએ.
એફઆઈઆર કેવા મુદ્દા ઉપર નોંધાવવામાં આવશે?
એફઆઈઆર કે આ જે લોકોએ જે પ્રકારે જે જગ્યાએથી વાણી વિલાસ કર્યો છે અને તેના પુરાવા સાથે અમારી પાસે કોપીઓ છે, એ કોપીને આધારે અમે આજે પોલીસ ફરિયાદ નોંધાવવા જઈ રહ્યા છીએ. ભારતીય જનતા પાર્ટી.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.